ભાત ધોવાની કામગીરી ચાલુ છે.
ચોખા ધોવાની કામ.
હા, એ ભાઈ ચોખા કે એ બધું એક જ. એક મિનિટ, એમાં નાખમાં થોડુંક લઈને અહીં નાખ દે ઉપર.
તારામાં નાખ દો લાઈ થોડું.
અહીં નાખ દે ઉપર. અભણ.
તું અભણ.
મિત્રો, આજે આપણે બનાવવાના છીએ મેગી ભાત. હવે તમે કોઈ દી નામ સાંભળ્યું હોય, ન સાંભળ્યું હોય, મને નથી ખબર, પણ અમે હાલતા ચાલતા બનાવતા હોઈએ છીએ, કેમ કે મમ્મી પપ્પા આજે ઘરે છે નહીં, અને મમ્મી પપ્પા હોય નહીં ત્યારે ઘરે મેગી ભાત જ બનતા હોય છે મોસ્ટ ઓફ.
બીજું આવડે છે હું આપણે?
આવડે છે, પણ આ બધી વસ્તુ જલ્દી પતે એટલે. મેગી ભાત મેગી ભાત બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ચાલુ કરવાનો.
બસ હવે લાઇટર લેવાનું સૌથી પહેલા.
સૌથી પહેલાં લાઇટર લેવાનું, પછી ગેસ ચાલુ કરવાનો. તો તેલ મૂકી દીધું છે. સૌથી પહેલાં તેલ આવે એટલે મરચાં તરવાના છે.
ભાઈ, તું કયું નો તેલ જ બતાવસ. તેલ જોયું જ બધાએ.
હજી તો હજી હજી પણ તો એટલે જ પૂગી છું ને. અને આ જીપી ગીપી ગીપપ્પી જી વચાઈ, પણ મેગી હે બાલાજીની.
હા, પણ તો રાય.
રાય.
ઐશ્વર્યા રાય.
ઐશ્વર્યા રાય સ્ટાઇલમાં રાયું નાખે એટલે પછી તેલ ઉડે જ ને. તમે કહેતા હશો કુકરને આનું ડાચું જ બતાવે છે, મારું મોઢું કેમ બતાવતો નથી? કેમ કે હજી કામેથી આવ્યો છું, જોવા જેવું મોઢું નથી.
ન કરાય નું. આ હા, હિંગ.
હું નાખ્યું આમાં? હિંગ નાખો. આવું નાખ્યું,
તજ લવિંગ બાદિયાની.
રહી ગયું થોડુંક. એક મિનિટ, એમાં નાખમાં થોડુંક લઈને અહીં નાખ દે ઉપર.
તારામાં નાખ દો લાઈ થોડું.
અહીં નાખ દે ઉપર. ને એમાં તો પૂરતું છે જ, મારામાં છે જ, અહીંયા ઘટે છે.
નમક સમક.
નામ ગરમ મસાલો પણ ગરમ હોય નહીં, પણ ખાધા પછી લાગે ગરમ. કા
ઓલા દાદાનો ગરમ મસાલો.
દાદાનો ગરમ મસાલો એમડીએચ. એમડીએચ એમડીએચનું ફૂલ ફોર્મ આવડે તને?
નહીં.
અભણ.
તું અભણ.
મિરચી, ધનિયા, હલ્દી.
જા જા, એવું ઘરનું ન હાલે કઈ.
ઘરનું નથી, એવું જ થાય. મિરચી, ધનિયા, હલ્દી.
અનપેકેટ અનપેકેટ થાય છે મેગીનું. તૂટી જાય.
એક મેગીનું પેકેટ તૂટતું જિંદગીમાં તમે શું કરી લેહો?
હું તને કહીશ હમણાં કરવાનું.
આમ નામ નીટ ક્લિયર ન થાય. મેગીના પેકેટ તૂટવા જોઈએ આપણાથી.
કઈ નીટમાં અમને મેગીનું પેકેટ તોડતા નથી શીખવાડતા. અરે એટલે
તોય પરંપરા, પ્રતિષ્ઠા, અનુશાસન.
અનુશાસન, સાચી વાત.
કાચી મેગી ખાવાની.
ભાત ધોવાની કામગીરી ચાલુ છે.
ચોખા ધોવાની કામગીરી.
હા, એ ભાઈ ચોખા કે એ બધું એક જ.
ના ના, હારી જ છે, સરસ જ છે.
આ જો અમારા બા છે, અમારા બેન છે અને મમ્મી પપ્પા અત્યારે ઘરે નથી, કામથી વેરાવળ સોમનાથ ગયા છે. અને આ હું છું, તમે ઓળખતા જઈશો મને.
આમલી સાઈડમાં બી હા, કન્ટેનમાં ખોટી એમાં.
એક તો તમને મદદ કરીએ અમે. અમે જિંદગીમાં માણાની કદર તઈ જ થાય જઈ જાય.
એ તો હું નહીં હોય ને તો તને મારી કદર થાય ભાઈ.
હમ હમ ખબર હે મને કેટલી શાંતિ આવી છે ને. હાલો તો બાપા હવે ચોખાને
ચોખાની પધરામણી કરશું.
ચોખા નાખી દે કુકરમાં. બસ કરી ભાઈ, બન્યા પછી ખાઈ લેજો થોડીક. કેટલી વાર કીધું એમાં મીઠું નાખમાં, મીઠું અહીંયા નાખ. હવે જલ્દી બંધ કર્યો, પોણા એક થયા, ભૂખ લાગી ગઈ.
હા, મને લાગી ભાઈ, થઈ શકે તો મને માફ કરી દેજે.
કેમ થયું? પાણી વધી ગયું ને? મૂક દે બાપા.
મૂકી દે જરીક એટલે બોહી જાય. હા, લાવ ચાલુ કરો બા ગેસ.
જો મિત્રો, સરસ મજાના મેગી ભાત, સરસ મજાના મેગી ભાત બનીને રેડી છે.
આને માથે રાખીને
જલ્દી આપો અમને.
ગરમ હશે,
વાવ,
દાજી જતું નહીં.
બસ બસ. તો જાજુ આપીને એવું સાબિત કરવા માંગસ કે તમારે વધારે જોઈએ એમ?
હમ સારું, તું કેટલું ખાય છે મને ખબર છે હો.
હાલી નીકળ્યો. હાલો તો મિત્રો, અમે બેસી ગયા છીએ જમવા માટે. હું જમી લઉં મેગી અને ભાત. તો મિત્રો, તમને બપોરનું બધું જમવાનું બતાવ્યું મેં, મેગી ભાત. અત્યારે મમ્મી પપ્પા આવી ગયા છે એટલે બને છે ઓરો અને રોટલા.
એટલે બનશે ઓરો. ઓળો હોય કે ઓળો હોય? અળો તો ન જ હોય, ર જ હોય, ઓળો.
બહુ શુદ્ધ ગુજરાતીમાં કયો તો ઓળો હોય, કાઠિયાવાડીમાં કયો તો ઓરો હોય.
અને કાઠિયાવાડીમાં ઓળો જ હોય, રીંગણાનો ઓળો અને રોટલા.
ઓરો, તરેલા મરચાં, કાકડી, ખાટું અથાણું. પણ બા બનાવે છે રોટલા.
મારા માટે રોટલી.
હા, એ તો ઓલી કેવી કહેવાય, અલગ હોય બધાયથી એ હોય.
કેવી કહેવાય? અપવાદ અપવાદ.
આ અપવાદ છે. મમ્મી પૂજા કરે છે, માળા કરે છે.
હમણાં એ પૈસા આવ્યા છે, ભગવાનની દયા છે.
નમક સમક એ ખબર છે, એ કોણ બોલે? હાલો.
તેને બપોરે કીધું તો હજી કહું.
તો ચટણી કાઢ દે.
ચટણી કાઢવાનું કામ હું ન કરું, ચટણી છાંટવાનું કામ જ કરું. બોમ્બ હોય એ રીતના બીવે.
હા આવે. શું તમે બા તો જો.
લયું છે ને.
હા આવે.
રોટલી બનાવવાની કામગીરી ચાલુ છે યશવી હાટું. અમારા માટે રોટલા. અહીંયા ઓરો બનશે હમણાં. શું મસ્ત એમનું ખાવાનું બંધ થઈ જાય.
એમાં તો વધારે સરસ લાગે. શેફ યશવી, શેફ.
Master chef Yashvi.
Yashvi. એમ પડ્યું છે બધું બાથરૂમ ધોઈ.